નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The Worldમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આગામી 17મી જુલાઈના રોજ શહેરમાં તાજિયા વિસર્જનને લઈને શહેર પોલીસ કમિશનર સાથે ઉચ્ચ પોલીસ અધિકારીઓએ સરસિયા તળાવની મુલાકાત લીધી. મુસ્લિમ બિરાદરો માટે મોહરમ પર્વ એ પવિત્ર માનવામાં આવે છે અને કરબલાના શહીદોની યાદમાં મોહરમ માસમાં કુરાન ખવાનીના પઠન અને નિયાઝનું આયોજન કરવામાં આવે છે. કરબલા શરીફના જંગને આજે સદીઓ વીતવા છતાં સમગ્ર વિશ્વના મુસ્લિમ સમુદાયના લોકો દર વર્ષે પરંપરાગત રીતે મોહરમ માસના પ્રથમ 10 દિવસ હજરત ઇમામ હુસેન રદી સહિત કરબલાના શહીદોની યાદમાં ખિરાજે અકીદત પેશ કરવા તાજિયાની સ્થાપના તેમજ કુરાન ખવાનીના પઠન અને નિયાઝનું આયોજન કરતા હોય છે અને તારીખ 17મી જુલાઈ 2024 બુધવારના રોજ આસુરા એટલે કે તાજિયા વિસર્જન હોય, શનિવારના રોજ વડોદરા શહેર પોલીસ કમિશનર નરસિંહા કોમરે ડીસીપી ઝોન 4ના પન્ના મોમાયા, ક્રાઇમ બ્રાન્ચના ડીસીપી જાડેજા, એસીપી ભોજાની, સીટીપીઆઈ ચૌહાણ સહિત ઉચ્ચ પોલીસ અધિકારીઓની ઉપસ્થિતિમાં સરસિયા તળાવની મુલાકાત લીધી હતી ને તાજિયા વિસર્જનના રૂટ, સુરક્ષા વ્યવસ્થા, ટ્રાફિક વ્યવસ્થા અંગે સમીક્ષા કરી હતી.